સુરત પોલીસે અલગ અલગ ચાર રાજ્યોમાં સાયબર ક્રાઇમ ફ્રોડના પાંચ ગુનાનો રૂપિયા પાંચ હજારનો ઇનામી વોન્ટેડ આરોપીને દબોચી લીધો છે. પોલીસ ઇન્સ્પેક્ટર તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોએ નાસતા ફરતા અને સાયબર ક્રાઇમ ફ્રોડના આરોપીઓ પકડવાની ડ્રાઈવ દરમિયાન આરોપીઓએ પકડવા અંગે સૂચના આપવામાં આવી હતી. પોલીસને બાતમી મળી હતી, જેથી પોલીસે વોન્ટેડ આરોપી સેવિન પબુડિયા ઉપર રૂપિયા પાંચ હજારનું ઇનામ જાહેર કર્યું હતું. આરોપી વિરુદ્ધ સમગ્ર દેશના અલગ અલગ રાજ્યોમાં સાયબર ફ્રોડના પાંચ ગુનાઓ નોંધાયેલા હોવાનો ખુલાસો કર્યો છે. આરોપી અગાઉ બે હજાર ચોવીસમાં નવી દિલ્હી ખાતે સાયબર સેલમાં સાયબર ક્રાઇમના ગુનામાં પકડાયો હોવાનો પોલીસ તપાસમાં ખુલાસો કર્યો છે. આરોપીના નામના યુનિયન બેંકના એકાઉન્ટમાં મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, દિલ્હી, તેલંગાણા સહિત અલગ અલગ ચાર રાજ્યોમાં સાયબર ફ્રોડની કુલ રૂપિયા ત્રણ કરોડ એસી લાખ ઓગણપચાસ હજાર એકસો તોતેર રકમ જમા કરી આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.